મિત્રો, આજે વરી પાછું એક વખત Halvad નગરપાલિકા દ્વારા Halvad શહેરના મુખ્ય રસ્તાઓ અને તેની સાથે હાઈવે ઉપર ડિમોલેશનની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. અત્યારે પાલિકાની ટીમ છે તે સરા ચોકડી ખાતે જે કંઈ બેનરો અને કેબિનો અને જે કંઈ દુકાનો બહાર પતરાને કાઢવામાં આવ્યા હતા તે અત્યારે હટાવવાની જે કંઈ કામગીરી છે એ કામગીરી કરી રહ્યા છે. આપણી સાથે ચીફ ઓફિસર છે, થોડી એમની સાથે જ વાત કરી. સાહેબ, ડિમોલેશનની કામગીરી છે એ થોડા દિવસ પહેલાં થઈ હતી ને વરી પાછી આજથી ચાલુ થઈ છે, એટલે હવે વરી પાછું આજ કામગીરી પૂર્ણ કર્યા પછી કાલ ચાલુ છે કે નથી કે, અને પછી જો ચાલુ છે તો કયા કયા વિસ્તારોમાં ડિમોલેશનની એની કામગીરી પાલિકા દ્વારા કરવામાં આવશે?
લગભગ દસ દિવસ પહેલાં સરા ચોકડીની આજુબાજુના જે ટ્રાફિકમાં નડતરરૂપ બે બે ત્રણ કોમ્પ્લેક્સ છે એમના પતરા ઉતારવા ઉતારવાની અને જે એમને બાંધકામ કરેલું હતું એ દૂર કરવાની કામગીરી આપણે કરેલી. ત્યારબાદ ઘણા લોકોએ પાછા પતરા એમની મૂળ સ્થિતિએ લગાવી દીધેલા, જેથી આજે તમામ પતરાઓ અને જે શેડ બનાવેલા છે એ તમામ દૂર કરવામાં આવ્યા છે. અને અહીંયાથી પછી રાણેકપર ચોકડીની આજુબાજુ જે દબાણો છે એ પણ દૂર કરવામાં આવશે. આગામી સમયમાં દર અઠવાડિયે એક દિવસ નક્કી કરી, દર બુધવાર નક્કી કરી અને સિટીના જે મુખ્ય માર્ગો છે એમના દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવશે. આગામી બુધવારે સરા ચોકડીથી સરા નાકા એમાં બંને બાજુના જે દબાણો છે એમાં પોતાની માલિકીની જગ્યામાં પણ જો પતરા લગાવેલા હોય તો એ પતરા દૂર કરવા પણ વેપારીઓને અનુરોધ કરવામાં આવે છે. નહીંતર આગામી આગામી બુધવારે એ તમામ દબાણો સરા ચોકડીથી સરા નાકા વચ્ચેના તમામ દબાણો નગરપાલિકા દ્વારા દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને ત્યારબાદ પણ આગામી દિવસોમાં પણ જે રોડના દબાણો દૂર કરવામાં આવશે તેમને અગાઉથી નોટિસ આપી અને વેપારીઓને સૂચિત કરવામાં આવશે.
સાહેબ, વાત થઈને દસ દિવસ પહેલાં આ સરા ચોકડી ઉપર ઘણા દબાણોને દૂર કર્યા હતા, તો વરી પાછી પોઝિશન એવી થાય છે કે વરી પાછા પાલિકાની ટીમ દૂર કરીને વહી જાય, વરી પાછા એક બે દી પાછા હતા એને રીતના પતરાને નાખી દે છે. તો પછી એવી કોઈ હવે કાર્યવાહી કરવામાં આવશે કે એક વખત પાલિકાએ ત્યાંને નોટિસ આપી, એ તોડી પાડ્યું, ત્યાંથી હટાવી લીધું, વરી પાછું પાલિકાના નિયમોનું જે વેપારીઓ કે જે લોકો ઉલ્લંઘન કરે છે તો એની સામે કોઈ એવી કાર્યવાહી કરવામાં આવશે આવતા દિવસોમાં? કે
નગરપાલિકા દ્વારા જે આ ડ્રાઈવ ચાલુ છે એ ડ્રાઈવ દરમિયાન જે નવા રોડનું ડિમોલેશન તો કરવામાં આવશે, તેની સાથે જે આપણે અગાઉ ડિમોલેશન કરેલું હોય એ જગ્યાએ ફરી કોઈ પાછું ડિમોલેશન ન થાય એની પણ તકેદારી રાખવામાં આવશે.
એટલે હવે આગામી દિવસોમાં એવું નક્કી કર્યું કે દર બુધવારે એક દિવસ શહેરના જુદા જુદા વિસ્તારોમાં જ્યાં આગળ ગેરકાયદેસર દબાણો છે અને જાહેર રોડ ઉપર એ દૂર કરવા માટે બુધવાર નક્કી કર્યો છે કે ભાઈ દર બુધવારે આ કામગીરી કરવામાં આવશે.
આમ તો અમે વન વીક વન રોડનું આયોજન કરેલું છે, જો શક્ય હશે તો દર બુધવારે એક રોડનું કામગીરી કરવામાં આવશે. મારી તમામ સિટીના તમામ વેપારીઓને એક અનુરોધ છે કે પોતાની માલિકી સિવાય કે જે ટ્રાફિકમાં અડચણરૂપ હોય એવી રીતે આપણે કોઈ પતરા બનાવેલા હોય, કોઈ ઓટલા બનાવેલા હોય તો સ્વૈચ્છિક દૂર કરવા અને નગરપાલિકાની જે આ ટ્રાફિક મુક્ત Halvad બનાવવાનું છે એ અભિયાનમાં સહયોગ આપવો.
ઓકે, તો મિત્રો આ હતા ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા જે Halvad નગરપાલિકાના, અને ખાસ અત્યારે જે છે એ સરા ચોકડી ઉપરના જે કંઈ ગેરકાયદેસર હોર્ડિંગો મારેલા હોય તેની સાથે દુકાનો આગળ જે પતરાને કાઢેલા હોય, કેબિનોને મેકેલા હોય તો એને હટાવવાની કામગીરી ચાલુ છે. આભાર મિત્રો.